ફાઇનલી આપણો લક્ઝરીમાં બેસી ગયા છીએ.
બહુ હાથ નીકાળવાનો હો, પછી કાચ વાંકી દેવાનો તો હું દેખાય કાચથી, નકર ઠંડી લાગશે.
પીર કી જય.
ઘરવાળા બધા એમ કે છે, તમારે ઓક્સિજન જોડે જ રાખજો.
બરાબર બરાબર. જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઊંડુ કાશી રાજસ્થાન. અને પહેલાં આપણે ઊંડુ કાશી રાજસ્થાન જવાના છીએ, એના પછી આપણે જવાના છે રણુજા. અત્યારે આપણે હોટલે ઊભા છીએ. મિત્રો, આપણે ચા પાણી કરવા માટે આપણી ટ્રાવેલર્સ ઊભી રહી છે. આપણે ટ્રાવેલર્સ છે અને આપણો હોટલ છે અને અંદર આપણે ચા પાણી કરવા જઈએ છીએ. મિત્રો, ફાઇનલી આપણે ચા મંગાવી છે. અહીંયા આપણે બેહવાનું છે. આપણો વેફર વેફર લે. હા, ખાલી પડીકો લઈ લીધો છે, થોડા બિસ્કિટ લઈ લીધી. શું શું લીધું? એક મોનેકો લઈ લે બસ. એક મોનેકો, બે વેફર લઈ લીધી ને. અને ચા તો લઈ લે. હાડા લીધી લીધી આપણે. તો આપણે ચા લેવા માટે જઈએ છીએ. આપણો અહીંયા ચા બને છે. ટોકન અહીં આલી દીધો છે. આપણી લઈ લે હાડો.
ચાર આપી દો. ચાર.
આપણે ચા આવી જઈ છે. ફાઇનલી આપણે ચા આવી જઈ છે. જો, વેફર વેફર, મોનેકો બિસ્કિટ છે, વેફર છે. ચા આવી જઈ ને આપણો નટા અને રાહુલ લ્યો, લીધી ચા લીધી. તો આપણે ચા ફિનિશ કરી દઈએ હવે. લેવો વેફર વેફર લેવો. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી કરી લીધું છે. હવે નીકળીએ છીએ. લક્ઝરી વોન મારે છે, તો ટાઈમ વધારે લઈ લીધો છે, તો નીકળીએ છીએ. આપણો લક્ઝરી ભરાય છે. ચા પાણી કરી લીધું છે, હવે નીકળીએ છીએ અંદર. જો, પબ્લિક બધી આવી છે. આપણે હોટલ ચા પાણી કરી લીધું છે, હવે નીકળીએ.
આપણે ફાઇનલી બીજું સ્ટેન્ડ કર્યું છે. જુઓ, અત્યારે વાગી રહ્યા છે સવારના 4 વાગી ગયા છે મિત્રો. તો અત્યારે બીજું સ્ટેન્ડ કર્યું ચા પાણી કરવા. ફાઇનલી મિત્રો, સ્ટેન્ડ કર્યું છે બીજું અને અત્યારે ચા પાણી કરવા ઊભા છીએ. અત્યારે સવારના વાગી ગયા છે 4 અને આપણો પાછળ ટ્રાવેલર્સ ઊભી જો. આપણો ચા લઈ લીધી છે, જો કમ્પ્લીટ. અને બધું મળે છે, ચોકલેટ બોકલેટ જે જોઈએ એ. હવે જો આ વિહારા મેં ચા લઈ લીધી. એટલે બધા ચા પાણી કરી લીધી છે, હવે નીકળે છે. હવે લક્ઝરી સ્ટાફનો બધા આપણો લક્ઝરી આગળ ઊભી છે. તો મિત્રો, ફાઇનલી આપણે ચા પાણી કરી લીધા છે. આ બીજું સ્ટેન્ડ હતું આપણો અને હવે ડાયરેક્ટ આપણે જઈએ છીએ ઊંડું કાશી મંદિર, જ્યાં આપણો રામદેવ પીરની જન્મભૂમિ છે, ત્યાં આપણે અત્યારે નીકળીએ છીએ. તો ચાલો, આપણે ત્યાં જ મળીશું હવે સવારે. અત્યારે સવારના વાગી રહ્યા છે 4, હજુ આપણે 2 કલાક લાગશે જતા. તો અત્યારે આપણો ઊંડું કાશી માટે નીકળે છે આપણો ટ્રાવેલર્સ. તો આપણો આ ટ્રાવેલર છે, હવે નીકળે છે. બધા ચા પાણી કરી લીધી છે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઊંડું કાશી મંદિર. પહોંચી ગયા, હવે દર્શન કરવા જઈએ છીએ. વિહાલાલે ચા લઈ લીધી છે બધાના પહેલાં અને બધાના પહેલાં ઉહેડવા મળ્યા. અને જો આપણો ટ્રાવેલર્સ અહીં ઊભી છે અને પાછળ આપણો ચા પાણી માટે નાસ્તો બનવાનો ચાલુ થઈ ગયો છે. પણ આપણે પહેલાં દર્શન કરીશું. આપણે પહેલાં દર્શન કરતા આવીએ, પછી ચા પાણી કરીએ છીએ. જો આ બાજુ છે નાહવા ધોવાનું બધું સુવિધા છે. જો આ મંદિર છે. ફાઇનલી મિત્રો, આપણો ઊંડું કશ્મીર મંદિર આવી ગયા છીએ, જે આપણો રામદેવપીરની જન્મભૂમિ છે. આ જૂનું મંદિર છે. આપણે હવે ઉપર નવા મંદિરે જઈએ છીએ. આ જૂનું મંદિર હતું. પબ્લિક છે થોડી. મંદિર તો મસ્ત છે. આપણો બીજી ત્રીજી વખત આપણો વિડીયો આવે છે યુટ્યુબમાં અને મંદિર એક નંબર છે. અંદરથી તમને બતાવી દઉં, અંદરથી મસ્ત મંદિર છે.
જો મિત્રો, અંદરથી જો મંદિર તમે જો, મજબૂત મંદિર છે અંદરથી. આપણે ચો આવી ગયા? ચોકર આયા? રણુજા નહીં, ઊંડું કશ્મીર. ચોકર ઊંડું કાશી કહેવાય. હા, તો મિત્રો, આપણે જો દર્શન કરો તમે, આપણે દર્શન કરી લઈએ. એક આ રીતે છે મંદિર. જો મિત્રો, આપણે દર્શન કરી ગયા તમે રામદેવના. તો જો આપણો બધા ફોટા શૂટ કરાવો છે ઊંડું કાશી મંદિર અને મંદિરનો નજારો કંઈક આ રીતે છે.
મારા પાસે સંભૂભાઈ અમુક.
જો મંદિર કંઈક આ રીતે છે.
હા, એક વાર.
કામકાજ ચાલુ છે જુઓ, એટલે બધા સ્તંભ ઊભા કરેલા છે. ચલો, આ બાજુ પહેલાં જોતા આવીએ. હું તમને આ બાજુ બતાવી દઉં. કંઈક આ રીતે છે. જો અલગ અલગ બધા ફોટા લગાવેલા છે, પ્રતિમાઓ બધી છબીઓ. મંદિર મજબૂત છે મિત્રો. જો આ ઘોડો છે રામદેવનો. જય હનુમાન દાદા. ઘોડા છે. તો જો મિત્રો, આપણો હવે બહાર જઈએ, બહાર થોડું મંદિરના ઘોર ફરીશું. જો આ રીતે છે કંઈક. તો હવે મિત્રો, આપણો આજુબાજુ ફરીએ છીએ. એટલે એ આ બાજુ.
હા, એ બાજુ. અહીં થઈને, અહીં થઈને, અહીં થઈને જીયાડો. તો મિત્રો, હવે બહાર જઈએ છીએ ફાઇનલી. આપણો બહારનું લોકેશન હું તમને બતાવી દઉં. જોરદાર, ખતરનાક બહારનું લોકેશન એમ. બંકો બંકો. અલે એ નટા, આ બાજુ. અરે ઘોડો આવ્યો આ બાજુ સર, બતાવો. ગોરીલા કિલવેરામાં પીર, ગોરીલા કિલવેર માં પીર. Hello guys, hello guys. તો આપણો આકાશ વાકાશ ફોટા બોટા શૂટ કરીશું. આ મેન કેમેરામેન છે અમાર. હા, કેમેરામેન છે, એડિટર, બધી રીતે. તો જો આ રીતે છે કંઈક બહારનું લોકેશન મંદિરનું. મંદિરનું લોકેશન તો એક નંબર છે મિત્રો. જો કંઈક આ રીતે દેખાય છે. જો, જો ઉપર કબૂતર પણ છે. મિત્રો, કંઈક આ રીતે છે લોકેશન બહારનું મંદિરનું. જો અહીં ઘોડા હતા પણ લઈ લીધા છે અહીંથી તો. મોટા ઘોડા હતા હો. કામકાજ હજુ ચાલુ છે મંદિરનું. અહીં પડ્યો તો ઘોડો અહીં. જો આ રીતે છે કંઈક લોકેશન મંદિરનું. મજબૂત લોકેશન છે મિત્રો. અને મંદિર એટલું મસ્ત ને કે અહીંયા ફોટા શૂટ માટે મસ્ત જગ્યા છે. એ અહીં આવી જાઓ, અહીં મસ્ત લોકેશન, અહીં આવી જાઓ. જો અહીંયાથી સીડીઓ છે ઉપર મંદિર જવા માટે. અને આપણી ટ્રાવેલર્સ અહીંયા ઊભી છે. જો આપણી ટ્રાવેલર્સ ઊભી છે. પ્રોપરલી આપણે મંદિરના જોડે છીએ, મંદિર જોડે પાછળ, આપણે મંદિરના પાછળ છીએ બિલકુલ અત્યારે. અને આ તે છે કંઈક મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણો ચા કોફી અને નાસ્તો થઈ ગયો. નાસ્તો લઈ લીધો, નાસ્તો વાસ્તો કરી લઈએ, પેક થઈ ગયું. થોડો કોફી લઈ લઈએ પેનથી.
નોમે ભૂલી જવાય તારું. શંભુ, શંભુ, શંભુ બોલે. લે લે શંભુ, લે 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 લે.
લોચાવાળું કામ કરો. તો આપણે ચા કોફી લઈને જઈએ આમ. લે, એ અડધી ઢોરો છો, ઢોરતા નહીં હો. તો કહું ઓછી હતી, પતી જતી હતી.
ચા પીવા ચાલો.
ચા નાસ્તો કરી લે હળો બધા. દર્શન કરીને આવીને હવે ચા નાસ્તો કરવા બેઠા છીએ અને વિહારામાં વધારે દબાવો નાસ્તો હે ને. આપણે ફાઇનલી ચા નાસ્તો કરી લીધો છે. હવે આપણે રણુજા બાજુ નીકળીએ છીએ અને આટલેથી આ કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
Yeah.